જે તો મતદાનનું પર્વ પવિત્ર પર્વ છે પણ અમારામાં તો દિવાળી જેવો ઉલ્લાસ છે બરાબર છે એવો છત્રિય સમાજમાં અત્યારે ખુશીનો માહોલ છે આપ જોઈ રહ્યા છો કે રજવાડી પોશાક સાથે બધા છત્રીઓ મતદાન કરવા આવ્યા છે બહેનો રજવાડી પોશાકમાં મતદાન કરવા આવ્યા છે અને સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં છત્રે સમાજમાં મારું મતદાન થઈ જશે ત્યારબાદ દસ વાગ્યા પછી જે અમે આયોજન કરેલું છે જે દરેક એરિયામાં સોસાયટીમાં દસ દસ જણાની ટીમ છે એ મતદાર યાદી જોઈ અને મતદાન જે ન થયું અને મતદાન કરવા માટે મતદાન મથક સુધી પહોંચાડવા માટેની જવાબદારી આપી છે એ લોકો તો સવારે સાડા પાંચ વાગ્યા ઉઠી ગયા છે અને સાત વાગ્યાથી કામે લાગી ગયા છે અને અત્યારે આપ પણ જોવો છો કે માહોલ કેવો છે તો સારામાં સારું મતદાન થાય અને ક્ષત્રિય સમાજનું મતદાન નેવું પંચાણું ટકા થશે મોદી વડાપ્રધાન મોદી દ્વારા પણ જામનગરમાં આવીને પ્રયાસ કરી લેવામાં આવ્યો ક્ષત્રિય સમાજને મનાવવાનો લાગે છે કે ક્ષત્રિય સમાજ પાછો થોડો ઘણો ક્ષત્રિય સમાજ ભાજપ બાજુ વળશે એક ટકોય નહીં ઉલટાનું જેટલું ડેમેજ કરવા જાય છે એટલો રોષ વધતો જાય છે અને એટલા ક્ષત્રિય સમાજમાં યુવાનોમાં પણ એક આક્રોશ થાય છે બરાબર છે એટલે વધુમાં વધુ પ્રયાસ કરે છે ડેમેજ કરવાના અને ડેમેજના બદલે વધુ વધુ એ જ તમને બતાવવામાં આવશે જ્યારે ચાર તારીખે પેટી ખુલશે ત્યારે અમારું એક જ સૂત્ર ગામમાં આપ્યું છે પેટી બચાવો ને પેટી છલકાવો પેટીઓ છલકાઈ જાય બરાબર છે આ બેટીઓની ટિપ્પણી જે કરી છે એનું પરિણામ જરૂર પણ મળશે અને વિજય તો અમારો અત્યારે જ થઈ ગયો છે જે ક્ષત્રિય સમાજ એક બન્યો બરાબર છે એ પણ ઐતિહાસિક દાખલો છે અને સંમેલન પણ ઔતિહાસિક છે અને મતદાન પણ ઐતિહાસિક થશે ત્રણ ત્રણ ઘટનાઓ બરાબર છે ઐતિહાસિક બનશે એ હું તમને ખાતરી આપી તેનો આજે ફાઇનલ દિવસ છે તે આવી ગયો છે હવે સત્રીય સમાજ છે લાગે છે કે આટલી મહેનત સફળ થશે સૌ પ્રથમ મારે એ જ કહેવાનું રહ્યું કે જે દીકરાઓમાં લેડીઝમાં જે ઉત્સાહ છે આ પરિણામમાં કેવી રીતે ફેર લાવવાનો અને સર્વ સમાજનું જે સમર્થન છે તે અહીંયા લોકશાહી સાથે રાષ્ટ્રપ્રેમ બતાવવામાં

મારો સ્વમાજ મારું સ્વાભિમાન આની સાથે સૌ કોઈ આ મુહિમ પર આગળ વધી રહ્યા છે તેમાં કોઈને સ્પેશિયલી અલગથી કહેવાની કોઈ જરૂરિયાત રહેતી નથી જય હિન્દ